હેલો ફ્રેન્ડ્સ, નમસ્કાર, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું મારી ચેનલ Chandrika's Kitchen-Gujaratiમાં. તો આજે આપણે બનાવવા જઈ રહ્યા છીએ. તો મિત્રો, જન્માષ્ટમીમાં એકદમ આસાનીથી તમે ફટાફટ બનાવીને તૈયાર કરી શકો છો આપણા બાલ ગોપાલ માટે પ્રસાદ. તો એકવાર આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો. આજે આપણે મથુરાના ફેમસ પેંડા બનાવવાના છીએ. તો તેના માટે મેં આ ફૂલ ફેટ એક લીટર દૂધ લીધું છે અને દૂધને મેં ગેસ ઉપર રાખી લીધું છે અને આપણે ગેસ એકદમ ફાસ્ટ જ રાખવાનો છે અને જ્યાં સુધી તેમાંથી માવો ન બને ત્યાં સુધી આપણે દૂધને આ રીતે હલાવતું રહેવાનું છે અને બરાબર ઉકાળવાનું છે. આપણું દૂધ આ રીતે ઉકળી રહ્યું છે અને આ રીતે સાઈડ સાઈડમાં જે મલાઈ આવે છે તે પણ આપણે લેતું રહેવાનું છે અને હજુ જ્યાં સુધી માવો છૂટો ન પડે ત્યાં સુધી આપણે તેને ઉકાળતું રહેવાનું છે. તો દૂધ આપણું બધું જ આ રીતે બળી ગયું છે અને માવો આ રીતે એકદમ સરસ છૂટો પડી ગયો છે. તો હવે આપણે તેમાં એક ચમચી ઘી નાખવાના છીએ. હવે આપણે એક ચમચી ઘી નાખી દઈશું તેમાં. બેથી ત્રણ મિનિટમાં એકદમ આપણો માવો છૂટો છૂટો થઈ જશે. તો ફાસ્ટ ગેસ કરીને બેથી ત્રણ મિનિટ હજુ આપણે તેને શેકી લઈશું. ત્રણ મિનિટ થઈ ગઈ છે અને માવો એકદમ સરસ શેકાઈ ગયો છે અને થોડો કલર પણ ચેન્જ થઈ ગયો છે. તો હવે આપણે ઇલાયચી પાવડર નાખી દઈશું. તો હું આ રીતે થોડો ઇલાયચી પાવડર લઈ રહી છું, તે નાખી દઈશું, અડધી ચમચીથી પણ ઓછો. અને હવે આપણે આ જે કેસરવાળું દૂધ છે તે નાખીશું એક ચમચી. તો આ મેં પાંચ મિનિટ પહેલાં જ પલાળી દીધું હતું, તો તે નાખી દઈશું. તેનાથી એકદમ કલર સરસ આવી જશે પેંડામાં. અને હવે આપણે બરાબર મિક્સ કરી લઈશું બધી જ વસ્તુને. અને હવે આપણે ગેસ બંધ કરી લેવાનો છે. અને હવે આપણે આ માવાને ઠંડો થવા દેવાનો છે. તો હું અડધો કલાક પંખા નીચે મૂકી દઈશ, જેથી એકદમ સરસ ઠંડો થઈ જશે. મેં આ માવાને બીજા વાસણમાં કાઢી લીધો છે, જેથી કરીને એકદમ જલ્દી ઠંડો થઈ જશે. તો અડધો કલાક થઈ ગયો છે અને આપણો માવો એકદમ સરસ ઠંડો થઈ ગયો છે અને કલર પણ એકદમ સરસ આવ્યો છે. તો હવે આપણે તેમાં બે ચમચી મિલ્ક પાવડર નાખીશું અને અડધી વાટકી મેં આ બુરુ ખાંડ લીધી છે તે નાખીશું. બુરુ ખાંડ થોડી દરદરી હોય છે, જેથી કારણે આપણે આ જ નાખવાની, તો આપણા પેંડા એકદમ સરસ બનશે. અને આમાંથી હું થોડી એક ચમચી ખાંડ રાખી દઉં છું કોટિંગ માટે. તો હવે બધી જ વસ્તુને આપણે મિક્સ કરી લઈશું.
બધી જ વસ્તુ એકદમ સારી રીતે મિક્સ થઈ ગઈ છે. તો અડધી ચમચી આપણે ઘી નાખી દઈશું. એકદમ ઓછું ઘી લીધું છે મેં, અને મિક્સ કરી લઈશું, જેથી આપણાને વાળવામાં સહેલાઈ રહે અને એકદમ ફટાફટ આપણા પેંડા વળી જાય. તો હવે આપણે પેંડા બનાવી લઈશું. તો આ રીતે લુવો લઈ લઈશું નાનો અમથો આ રીતે, અને પેંડો વાળીશું આપણે અને પેંડાને આ રીતે શેપ આપીશું. અને આપણું જે બુરું ખાંડ છે તેમાં કોટિંગ કરી લઈશું આ રીતે. તો બધા જ પેંડા આપણે આ રીતે બનાવી લઈશું. તો હું બીજો પેંડો પણ બનાવીને બતાવી રહી છું તમને. તો મેં બધા જ પેંડા આ રીતે બનાવીને રેડી કરી લીધા છે. તો મિત્રો, મથુરાના પરફેક્ટ ટેસ્ટ સાથે આપણે આ પેંડા બનાવીને તૈયાર કર્યા છે. તો હવે આપણે એક ચેક કરી લઈશું તો અંદરથી કેટલા સોફ્ટ અને સરસ બન્યા છે આપણા પેંડા. તો મિત્રો, તમને મારી આ રેસીપી ગમે તો લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, મને કમેન્ટમાં કહેજો કે તમને મારી આ રેસીપી કેવી લાગી. જય શ્રી કૃષ્ણ મિત્રો.